Geeta pushap. Geeta રે રચીને કાને ચીંધ્યો જીવન રાહ, એને રસ્તે ચાલે તેનો મટે અંતરદાહ. પહેલે રે અધ્યાયે અર્જુન સામે લડવા જાય, ધર્મની રક્ષાને કાજે બાંધવ હણવા જાય. સગાવાલા દેખી એના હાલ ડૂલ થાય, નથી રે લડવું રે કહી શસ્ત્રો હેઠા થાય. બીજે રે અધ્યાયે કર્મમાં કુશળતાની વાત, જન્મ અને મૃત્યુ સખા નથી તારે હાથ. જન્મ્યો તે મરવાનો એ તો નિશ્ચિત વાત, આત્મા તારો અમર રહેશે નથી એને ઘાત. ત્રીજે રે અધ્યાયે કહે છે કર્મ તારું કર, કર્મ વિના આ દુનિયામાં થાશે કોઈ પર. કામ તારી બુદ્ધિમાં છે વશ એને કર, કામ વશ થાતા તારા ખૂટે પાપ થર. ચોથે રે અધ્યાયે વાલો વચનમાં બંધાય, ભક્તો કેરી રક્ષા કાજે ધરું છું હું કાય. શાને કાજે કર્મો છોડી નિર્ણયમાં બંધાય, સાચી શ્રદ્ધા હૈયે રાખી સોંપી દેજે કાય. પાંચમે અધ્યાયે કહે છે ભોગવીને ત્યાગ, દ્વેષ તારા છોડી દેજે છોડી દેજે રાગ. કર્મો તારું જીવન છે તું એનાથી ના ભાગ, પાપ પુણ્ય છોડી તારા યોગમાં તું લાગ. છઠ્ઠે રે અધ્યાયે કૃષ્ણ સમજાવે સંન્યાસ, સુખ અને દુઃખ કેરા છોડી દેજે ન્યાસ. સંકલ્પોથી પર થઈ કર મનને વશ, કર્મો તારી સાથે રહીને કાઢી લેશે કસ. સાતમે અધ્યાયે કહે છે ભક્તિ મારી કર, રાગ દ્વેષ છોડીને તું શ્રદ્ધા પાકી કર. સર્વે ભક્તોમાં મારો જ્ઞાની રહેશે પર, જેવા રૂપને ભજે તેને થાય તેવા દર્શ.
આઠમે અધ્યાયે કાનો કે છે બ્રહ્મની વાત. અહમ તારો ત્યાગી મને પામી લે સાક્ષાત. જીવન આખું રટ એને પ્રભુ તારો તાત. અંતકાળે આવી મળશે વાલોજી સાક્ષાત. નવમે અધ્યાયે બતાવે કણ કણમાં વાસ. મારી રે માયાથી સઘળે કીધો મેં નિવાસ. જલ સ્થલ જડ ચેતન સર્વે મારો ભાસ. ભક્તો કેરા યોગક્ષેમ સદા મારી પાસ. દસમે અધ્યાયે કે છે જગ મારું રૂપ. જે જે તને શ્રેષ્ઠ દિશે તેમાં મારું રૂપ. સારી એ સૃષ્ટિનો અર્જુન થયો છું હું ભૂપ. સારા જગમાં વ્યાપેલી છે મારી તેજ ધૂપ. 11મે અધ્યાયે આવે વિરાટ સ્વરૂપ. તેજોમય કાંતિ એની અદ્ભુત રૂપ. સારી સૃષ્ટિ દેહ માહી દિશે છે અનૂપ. કર્મો કર આસક્તિ છોડી પામીશ મારું રૂપ. 12મે અધ્યાયે કે છે ભક્તિ કેરી વાત. કર્મો તારા અર્પણ કરી બુદ્ધિ તારી આપ. સ્વાધ્યાય કેરા જોરે તારી ઈચ્છા વશ રાખ. કર્મફળની આશા છોડી મન ચરણે રાખ. 13મે અધ્યાયે કે છે તન તારું ક્ષેત્ર. ક્ષેત્રજ્ઞ છે આત્મા તારો તેજ મારું નેત્ર. સર્વને સમભાવે પેલી રાખો ખુલ્લા નેત્ર. ઉદ્ધાર આત્માનો થાશે ઉજળશે ક્ષેત્ર. 14મે અધ્યાયે કરે ત્રિગુણ કેરી વાત. તત્વ રજને તમો ગુણથી બની તવ જાત. ત્રણે ગુણથી પર થઈ જીતી લે તું તાત. તને બ્રહ્મ સેજે મળશે પામી લેશે તાત. 15મે અધ્યાયે કે છે જગ પીપળ વૃક્ષ. કર્મો કેરા બંધન જેના માયાથી અતૂટ. વૈરાગ્યોના શસ્ત્રો વડે પડે તેમાં તૂટ. જગ કેરો પાલનહારો પ્રભુ તારો ભૂપ. 16મે અધ્યાયે પ્રભુ કે છે દેવી શાસ્ત્ર. કામ ક્રોધ લોભ છોડી દયા હૈયે રાખ. આસુરી ગુણોથી તારી અધમ થાશે જાત. આત્માના ઉદ્ધાર કાજે ઘસી દેજે જાત. 17મે અધ્યાયે કરે શ્રદ્ધા કેની વાત. જેવી જેની શ્રદ્ધા બેસે તેવી તેની જાત. સત્વગુણી ફળ છોડી સત્કર્મે જોડાય. હરિ ઓમ તત્ સત એ છે જીવન કેરો સ્ત્રોત. 18મે અધ્યાયે કે છે ત્યાગ કેરો મર્મ. કર્મ તારા છોડવામાં નથી ત્યાગ ધર્મ. કર્તા કેરો ભાવ છોડી સંભાળી લે કર્મ. કર્મ કરતા દેહ છૂટે એ છે તારો ધર્મ. પ્રજ્ઞા ચક્ષુ ખુલી જાતા અર્જુન શરણે જાય. મોહ કેરા પદળ તૂટ્યા સામે લડવા જાય. જે કોઈ ભક્તો શરણે જાય ધરે વાલો બાય. નંદી તારા શરણે આવી સ્વીકારી લે ધાય.
સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો તમને આ અમારું ગીતા પુષ્પ ગમ્યું હોય તો આપણી આ ચેનલ છે ધાર્મિક, એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આ ચેનલમાં દરરોજ ગીતાજીના એક એક શ્લોકનું ભાષાંતર, અર્થ અને વિવેચન આવે છે, તે તમારા સુધી તરત પહોંચી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.